આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજ છે મહાશિવરાત્રિ, તો બધાને હેપી શિવરાત્રિ. અને અમે આજે જો છોકરાઓને રજા છે, ટ્યુશનથી આવી ગયા છે, તો અમે બધા જઈએ છીએ મંદિરે. અમે આવી ગયા છીએ કરમનાથ મહાદેવના મંદિરે. આજ તો કઈ ટ્રાફિક છે મંદિરે. લાયનનું છે અહીંયા તો. અમે મંદિરેથી ઘરે આવી ગયા છે અને મંદિરે બહુ ટ્રાફિક હતી એટલે બહુ જ વાર લાગી. કા ચેષ્ટા, કેવી ટ્રાફિક હતી મંદિરે? બહુ ટ્રાફિક હતી. હવે થાકી ગયા છે ઈ. તો હવે આપણે અહીંયા મેં સકરિયા બાફી લીધા છે. સકરિયા બાફીને જ પછી અમે મંદિરે ગયા હતા. એટલે આવીને છોકરાને ભૂખ લાગે ને, સકરિયા આપણા મસ્ત બફાઈ ગયા છે. છોકરાઓને શીરો ખાવો નથી એટલે આજ તો તમારે સકરિયા બાફેલા ખાવા છે ને?
હા.
તો સકરિયા બાફેલા અને સૂકી ભાજી છે, ફરાળી ચેવડો છે, વેફર છે. તો શિવરાત છે એટલે સાંજની કાંઈ રસોઈ બનાવવાની નથી. મમ્મીને પપ્પાય નથી એમાં પાછા. અને મારે આ નાના વાઘાનો આજ ઓર્ડર હતો તે નાના વાઘા મેં પૂરા કરી દીધા છે. અને બે ભાઈ બહેન હોમવર્ક કરવા બેસી ગયા છે. ચેષ્ટુને હવે પરીક્ષા ચાલુ થાય છે એટલે એસાઇનમેન્ટની ફૂલ તૈયારીમાં ચેષ્ટાબેન અંગ્રેજીનું હોમવર્ક કરે છે અને મિતે એનું હોમવર્ક કરવા માંડ્યો છે. કયા વિષયનું હોમવર્ક કરશો મિત?
ગણિત.
ગણિતના સૂત્ર લખવા માંડ્યો છે. અમે જો આજે ભાભીએ બનાવી નાખ્યું છે દૂધ ગરમ કરીને મસ્તીનું માવો નાખીને બનાવ્યું છે.
માવો નાખી.
આજ તો શિવરાત છે એટલે દૂધ પીવાનું જ બધાયને. ને જો અમુકને ફ્રૂટ વાળું દૂધ પીવું છે, અમુકને બદામ વાળું પીવાનું છે, તો અડધું ફ્રૂટ સલાડ ને અડધું બદામ શેક બનાવશું અમે. તો અહીંયા ફ્રૂટ કટિંગ કરી લઈએ ને.
અહીંયા ફરાળ કરવા બેસી ગયા છે ઈ શિવરાત્રી. જો દૂધ ને વેફર ને ફરાળી ચેવડો. બેનને દૂધ પીવું ન હોય એટલે બેન ફ્રૂટ ખાય છે. અહીંયા દૂધ પીવા માંડ્યું છે. વિપુલ ગયા હતા ત્રંબકેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા.
હર હર ભોલે.
આ શિવરાત્રી છે ને તે વિપુલ ભક્ત બની ગયા.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
તો એનો પાઠ જોઈ લ્યો. અને હું મારા વિડીયોને અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.